સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો મજામાં? હાલો, તમને હું તમને છે ને પર તરબૂચ દેખાડું. જો ઓલું થાંભલું ના કોને હોને નદી કઈ નથી થતું એને. કેવું છે મસ્ત, જો કેવું મસ્ત પાક્યું નથી હજી, નથી પાક્યું હજી, નથી પાક્યું. હમણાં પાકવા છે. હાલો હાલો દીદી, બીજું દેખાડું છે. હાલો, બીજું બતાવે છે. હે હા, આ વોટરમેલન કેટલો મસ્ત નથી પાક્યો હજી, તે મસ્ત મસ્ત બની ગયું છે, મસ્ત છે. તો આપણે બહાર દાદા પાસે જઈએ. હાલો હાલો.
સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ આ તો હાથમ આઠમ હો, એટલે આ શર્ટ થઈ એટલે ભાઈ અમારે દિત્યાબેન ને સ્વામિયાબેન ને સ્કૂલે રજા પડી ગઈ હોય એટલે આવી ગયા છે, વાડીમાં આંટો મારે છે કેમ. અને આજ ભાઈ શર્ટ અને કાલે થાય હાથમ, એટલે ભાઈ આજ અમારે અહીંયા કાઠિયાવાડમાં આજ બહેનો માટે જે રસોઈ બનાવે ને એટલે એ બહુ, એટલે આજ રસોઈ ટૂંકમાં ઘણી બનાવવાની હોય.
જાજુ બનાવે.
અને ભાઈ બીજા દિવસે એ રવા દે ને પછી બીજા દિવસે હાથમના દિવસે ટાઢું ખાવાનું હોય. પણ અત્યારે જે રસોઈ બનાવે અને જે કઠોળ હોય, અમુક અમુક શાક બનાવવાના હોય, બે ત્રણ જાતના ઢેબરા, બે ત્રણ જાતની રોટલીઓ હોય ને બધું, હા તીખી રોટલી, અમુક કાંઈક આ કુકડી બનાવે કે આ બનાવે, પણ એટલી બધી રસોઈ બનાવે તોય હરખ ને આનંદથી બનાવે, કારણ કે બીજે દિવસે રજા હોય કેમ.
હા, તીખી રોટલી, મોળી રોટલી. એક દી એક દી કેટલું બનાવવાનું થાય.
હા એમ. એટલે ભાઈ અમારે આવું અહીંયા હોય એટલે પછી પાછા હાથમના દિવસે ભાઈ શીતળામાં અહીંયા જાય, પગે લાગે, કુલર બનાવે, ટાઢક ચડાવે માતાજીને, કોઈકે માનતા હોય તો પગ ચડાવે, હાથ ચડાવે, કોઈક આંખું ચડાવે, આવી બધી માનતાઓ હોય. અને હવની માનતા મનોકામના શીતળામાં પોચ કરે. અને ભાઈ હવ દર્શન કરવા જાય ને પાછા આવે ને પછી ભાઈ શિરામણ કરવા બેહે, દર્શન કરીને આવીને પછી બહેનો ખાસ. અને પાછા અત્યારે રસોઈ બનાવીને અને બધી રસોઈ બની જાય એટલે પાછા આંબા વાવશું ને કંઈ ચૂલામાં ભાઈ ઠારે ચૂલો ને પછી આંબો વાવે, એ બધું એ રીતનું હોય.
હા, આંબા
એટલે આંબો એટલે ભાઈ કપાસનો છોડવો વાવે હો આવડો ક્યાં પણ બોલાય આંબો, હા આવું હોય.
આંબો બોલાય.
પછી ભાઈ હાથમ જાય એટલે બીજા દિવસે આઠમ, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, વાહ ભાઈ વાહ.
ચૂલો ઠારવાનો. લાલ
રાતે બાર વાગે ભાઈ જન્મ કૃષ્ણ ભગવાનનો હોય ને ભાઈ પંજ પંજરીનો ગામડામાં પ્રસાદ હોય ને ભાઈ પછી નગારા વાગતા હોય ધડીંગ, અને ભાઈ પહેલાં આગળ કીર્તન બોલાતા હોય ને પછી બાર વાગે અને ભાઈ ઝૂલા ઝૂલાવે ને ભાઈ પછી જન્મ, આ રીતનું આપણે જોયેલું છે એમ.
થાય. જોયેલું આ.
હે એટલે આ રીતનું હોય. પછી પાછા બીજે દિવસે ઘણી જગ્યાએ મટકીના મોટા મંડળ બે થયા હોય તો એ પાછા મંડળ બધે આટા મારીને જ્યાં મટકી બાંધી હોય ત્યાં ફોડે અને એમાં પાછો ભાઈ કાનુડો હાઈ ક્લાસ.
થોડે
એટલે આવું. અને ભાઈ હવ મેળાનું આયોજન હોય, મેળામાં જાય કોક ખાઈ પીને આનંદથી કાંઈક જે કાંઈ હોય એ રે, અને હવ હવના શોખથી હવ આ સાતમ આઠમનો તહેવાર ઉજવે ભાઈ. એટલે જે જેની ભાઈ જેવી જમાવટ હો ભાઈ, આ આમાં આવું હોય એમ સાતમ આઠમમાં અમારે. હે ક્યાં?
મેળો આવશે હવે ભાદરવી નો.
હા હા બોલો, તમારે કાંઈ કહેવાનું?
ઓલી કિલો મારે છે ને પૂરી બનાવવાની ને એમાંથી ખાઈ નાખવાની.
પૂરી બનાવવાની, એમાં તીખારી નાખવાની. અરે તીખારી નહીં, આ તો રાયતું બનાવવાનું હોય દહીંનું.
હા, લઈ તો બનાવવાનું દહીંનું.
હા ઈ તને ભાવે ને રાયતું?
હા, રાયતું બનાવવાનું, સેવ નાખવાની અંદર.
હા,
સેવ નાખવાની, પછી રાયતું બનાવવાનું.
શેવાળ નાખવાની.
રાયતું બનાવીને એમાં સેવ નાખીને પછી થેપલા રે બધા ખાવા.
હમ
હા, તે પાલે ખાવાની. મેં બધાને તરબૂચ બતાવી દીધું.
હે, અરે અરે વાહ.
એમ તરબૂચ બતાવી દીધા બધાને, હંધાઈ બતાવી દીધા. વાહ ભાઈ વાહ, તો તો તું તને વાડીમાં હવે તું તો જાણકાર થઈ ગઈ. હું ક્યાં ક્યાં તરબૂચ, ક્યાં ક્યાં તરબૂચ છે બધા ખબર હતી તને?
એક ગોળા હે એટલા બધા તરબૂચ છે.
એમ પાકે પછી ખાવું એમ કહી દે બધાને.
પાકે પછી બધા ખાવાનું છે.
તો હવે ભાઈ અત્યારે તૈયારી કરી નાખી છે બધી.
ખાવાનું
તો ભાઈ સઠની પછી આ જે બધે રસોઈ બનાવવાની તો એની કરો તૈયારી ભાઈ. અમુક કઠોળ બનાવવાના, અમુક શાક બનાવવાના, રોટલીયું બનાવવા, જે કાંઈ બનાવો અમુક ટકા ભાઈ તમને બતાવશે.
હા,
એટલે ભાઈ આજ આજે તમે જેટલી રસોઈ જોઈ ને, પણ આજ એટલો હરખથી વિડીયો બનવાનો છે ને, કારણ કે આ શર્ટ છે ને હાથમને દી રજા. એટલે જોવો ભાઈ, આ તમે વિડીયોમાં એવી જમાવટ થાય ને કે કાંઈ ઘટે નહીં હો. આજ નકરી મોજ જ આવવાની જુઓ.
આજ રાંધવાનું કેટલું કેટલી વસ્તુ બનાવવાની.
હા એમ તોય પણ હરખથી રંધાઈ જાય હો આજ.
રંધાઈ જાય.
હા એમ રજા હોય એટલે
કાલ રજા હોય ને એટલે.
થોડું રાંધવાનું હોય ત્યારે કંટાળો ચડે ને આજ તો છે ને આપણે મમ્મી બાને ને
ઝાઝુ રાંધવાનું તો હરખથી રાંધે.
કાલ રજા હોય ને એટલે,
બધાને છે ને આજ તો મજા આવશે.
બધા મજા આવશે.
કાલ રજા રહે ને એટલે.
હા
બાપ, દાદા, ડેડી, અંકલ.
હવે હું કરું તૈયારી પણ એ બધી ચૂલા આગળ, અને તમે જે બકાલું હોય એ બધું ઉતારતા આવો.
હા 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 એ અમુક થઈ ગયું છે તો ઉતારી લો.
હા, અને પાછું આપણે સેવ ગાંઠિયા
ઈ આપણે જાવું છે
હા
એ બધું જાંબાળાથી લઈ આવો.
ને.
હા ભાઈ, જાંબાળાથી અમુક સેવ ગાંઠિયાની અમુક તૈયાર લાવવું પડે.
હા
પછી ભાઈ મોહનથાળ આપણે બનાવતા હોય, પણ મોહનથાળ એ કંઈ આ વખતે બન્યો નથી, એટલે એવું કંઈક ગળ્યું લેતા આવશું. અને માવો તો ભાઈ આપણે બનાવી નાખ્યો છે, પેંડાએ બનાવી નાખ્યા છે, એટલે એ બધું તો છે સ્ટોકમાં.
હા
એટલે હવે કાંઈક જે ઘટતું હોય એ લેતા આવશું. અને ભાઈ હું હાલો ઉતારી લઉં બકાલું તો, અને તમે કરો તૈયારી.
હા.
હાલો
હાલો દાદા, તું એ ઉતારવા.
એમ હાલો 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 તુરિયા ઉતારીએ.
હા,
આમાં ભાઈ જો દિત્યાબેને બધે આટો મારી લીધો, એને ખબર છે ક્યાં કયું બકાલું છે, ક્યાં તરબૂચ છે, ક્યાં બધી ખબર છે ને.
હાલો. જો અહીંયા એક અહીંયા છે.
હા ત્યાં શું છે
ના તરબૂચ, બીજી તરબૂચ.
એમ?
દેખાડો.
જો ઉતારી લઉં. જો આ નાનું છે, હજી આનાથી મોટા છે એ ઉતારવાના છે. ઘણા તુરિયા થઈ ગયેલા છે.
ઘણા પૂયા થઈ ગયા છે.
આ વખતે બિયારણ સારું એવું લાગે, તુરિયા મોટા અને લાંબા હાઈ ક્લાસ થાય છે.
દીદી, પછી હું આખો ભરાઈ દે ને દાદા, પછી હું દીદી જો પવન ચક્કી ફરે છે. મા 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 ફરે પવન ચક્કી. હાલો દાદા, હું તે તો આવ્યો.
આપણે આ સાઈડમાં બી પડ્યું હોય ને એનો ભીંડો થઈ ગયો. હજી આપણે વાવ્યો એમાં તો નવધાર વાળો ભીંડો છે, કોફી કલરનો, મરૂન કલર જેવો આવે એ તો એ તો હજી હવે થોડાક દી પછી થાહે. પણ આમાંય ઘણો થઈ ગયો. આપણે ઘણા છોડવા છે, આયા છે ઓલ પાસે.
હાલે દાદા, સૂર્યનકરનું કેવું ફૂલ છે?
બહુ મસ્ત છે જો ફૂલ. હા, કેવું થયું ક્યાં મસ્ત છે હો, જોઈજો જોઈજો.
મસ્ત છે. લઈ લો.
હા,
અંબાતું નથી ફૂલ.
ગીત લેવાય નહીં, આમાં બી આવે ને પછી પોપટ ખાય.
પોપટ નો ખાય, પોપટ ખાય.
હા.
ભાઈને બકરીઓ લઈ આવી છે.
એ બકાલું લઈ આવ્યા? અરે વાહ, હા ભાઈ, સરસ છે હો તુરિયા ને ભીંડો.
તું એ બીંદો સાતો તે.
તુરિયા તો એમ
તુરિયા તો બહુ મોટા મોટા થઈ ગયા દિત્યા.
હા, બહુ મસ્ત તુયા બુન, મોટા મોટા થઈ.
મોટા મોટા છે.
હમ.
હા ભાઈ, છે મોટા મોટા હો, દિત્યા કે એમ.
હવે આપણે હવે રસો બનાવવા માંડીએ.
હું બનાવીશ?
રસો
શાક શાનું બનાવીશ?
ભીંડીનો.
ભીંડીનું.
તો જો આપણે બધી તૈયારી કરીને બેસી ગયા છીએ અને આપણે શેણાને વટોણા બાફા મૂકી દીધા હતા, તો એ બફાય છે. અને આ આપણે છે ફણગાવેલા મઠ અને મગ. જો આપણે આ રીતે જ આમાં પલાળેલા હતા, આ રીતે આમને આમ નાખી દીધા. તો જુઓ કેવા કોટા ફૂટી ગયા. તો હવે આપણે એને કાથરોટમાં લઈ લઈ અને ધોઈ નાખી. મઠ ને મગમાં આપણે પાણી નાખી દીધું છે અને આપણે આની કોરડ બનાવવાની છે. મગની મઠની અને શેણાને વટોણાની એ બે આપણે કોરડ બનાવવાની છે. કોરડ હોય તો શું છે કે કોરું હોય એટલે આપણે બગડવા ન કરે અને સારું પડે. તો આપણે વટોણા જોઈ લઈ, બે વસ્તુ સરસ બફાઈ ગયું છે. હવે આપણે આને ઉતારી લઈએ અને આમાં નાખી દઈએ આપણે, એટલે પાણી નીકળી જાય.
હું ઊભી હતી ને તે તે છે ને દબાણ કરતી પડી ગઈ ને તે વાઈ ગયું તું મને.
હા ભાઈ,
દેખાડ હું ક્યાં વાગ્યું?
તે
દિત્યાબેન હેઠા ન બેહે એટલે પછી વાગે જ તે ને.
વાગ્યું તો.
લોહી નીકળ્યું તું?
હા, એક અહીંયા નીકળી ગયું, અહીંયા નીકળી ગયું, એક અહીંયા નીકળી.
હે હે હા ભાઈ, હા
હું દાદા લાલે છે ને ગાંઠિયા લેવા જાઉં છું.
એમ તો જઈ આવો, જાઓ લઈ આવો બધું હો.
હા દાદા.
આપણે જો મઠનો વઘાર કરવાનો છે તો લસણની કળિયું ના કટકા કરી નાખીએ. આપણે લસણ તે બહુ ઝાઝું ફોલી નાખ્યું છે, કેમ કે આમાં સળિયા તો આપણે લસણ નાખવાનું છે અને લસણનો તો વઘાર કરવાનો છે.
તુરિયા જો આપણે પપ્પા ઉતારી આવ્યા છે, તો હું એને મોળી નાખવાનું, શાક બનાવવાનું.
અને આપણે જો સિટીમાંથી બધાય સવારના આવી ગયા છે હાથેમ આઠમ કરવા. અમુક ગામડામાંથી સિટીમાં જાય હાથેમ કરવા, હાથેમ આઠમ કરવા, અમુક પીરમાં જાય. પણ આપણે તો પીરમાં કેમ કે જાતા જ નથી, કેમ કે આપણે ચૂલો ઠારવાનો હોય એટલે ઘરે જ રહેવું પડે, એ આપણે પહેલાં જોવું પડે. શીતળામાની હાથેમ રહી એટલે આપણે ચૂલો ઠારવો જ પડે. વાર્તામાં કાંઈક ઘણું આવે છે, આપણે કારક કઈ રીતે હાથેમ હોય ત્યારે સાંભળીએ એટલે થોડી થોડી ખબર છે. એટલે શીતળા હાથેમનું આવું માધ્યમ છે. તો જો બે દીકરા આવી ગયા છે, એક મોટો દીકરો આપણે શૂટિંગ ઉતારે છે, નાનો દીકરો પણ બેઠો છે, અને વહુ આવી ગયા છે, પછી સૌમ્યાબેન આવી ગયા છે, દિત્યાબેન આવી ગયા છે. અને આ રીતે સવારના છીએ ને ભાઈ, હવે બે દી રહેશે અને કરશું બધાય આનંદ. હા, આપણે ચૂલો જગ્યું વાળો છે અને તપેલી મૂકી દઈએ. તપેલી આપણે પિત્તળની લીધી છે અને બહાર પાંખો લગાડ્યો છે. અને હવે આપણે તેલ નાખી દઈએ. હવે આપણે જો તેલ ગરમ થઈ ગયું છે, આ લસણના કટકા નાખી દઈએ. અને આપણે લસણ લાલ થાય ને પછી થોડીક હિંગ નાખવાની છે. હવે આપણે જો લસણના કટકા લાલ થઈ ગયા છે, આ હિંગ નાખી દઈએ. અને હવે નાખી દઈએ આપણે મગ ને મઠ.
હવે આપણે આમાં મસાલો નાખી દઈએ. આ મીઠું અને હળદર અને આ ધાણા જીરું. આપણે ધાણા જીરું સળિયાતું નાખવાનું છે અને આ કોરું મરચું નાખવાનું છે. આપણે એ થોડુંક સળિયાતું નાખશું એટલે તીખા બને અને ટેસ્ટ સારો આવે. હવે આપણે જો મસાલો નાખી દીધો છે, આમને આપણે કકડવા દેવાનું છે. ઉપર આપણે પાણી મૂકી દઈએ એટલે સોટે નહીં.
મેં તે જો ચૂલો જગવી દીધો છે અને અહીંયા આપણે તુરિયાનું શાક મૂકી દઈશું.
હવે આપણે જોઈ લઈએ, હલાવી જ નાખીએ આપણે જરાક.
અને જો પાટિયો ગરમ થઈ ગયો છે અને આપણે હવે તુરિયાનું શાક મૂકી દઈએ.
મસ્ત મસાલો ભળી ગયો.
તુરિયાના શાકનો વઘાર તો આપણે કરતા નથી, એટલે સીધું જ બનાવીએ. એટલે એમાં પહેલાં આપણે તેલ નાખી દેવી. આ મીઠું, આ ધાણા જીરું, આ હળદર અને આ મરચું ખાંડેલું લસણવાળું. હવે એને આપણે ઢાંકી દેશું. ઘરની વાડીના તુરિયા છે એટલે એમનેમ જ તે અડધા તો ચડી જશે વગર પાણીએ.
તો આપણે જોઈ લઈએ, સડી તો ગયા છે, આપણે ઉતારી જ લઈએ આને. હવે તુરિયાનું શાક જોઈ લઈએ આપણે. મસ્ત ગળી ગયું છે. જો આપણે જરાક હલાવી નાખી એટલે મરચું બધું ભાંગી જાય. અને જો આપણે આમાં પાણી નથી નાખ્યું, આ તુરિયામાંથી જ પાણી નીકળ્યું. અને નાખવું નહીં પડે આપણે.
જો ભાઈ ખિસકોલી કેવી ડોટે આયા, સવાર હાથ ફળિયામાં આટા જ મારતી હોય હો. આપણે ભાઈ ઝીણી સેવ, જાડી સેવ અને ફાફડી ગાંઠિયા અને લાડવા આ વસ્તુ લઈ આવ્યા છીએ. અને ભાઈ જોયું, મેં કીધું એમ આજ કેમ રોનક જુદી છે કે નહીં, બને ના ગાયક આ બધું, એટલે આજ હરખ જ એવો હોય. એટલે આપણે હજી તમે જોઈ લો મજા જ આવશે હો નકરી આ આજ, કારણ કે આ આનંદ જ વાર હોય. જો કાળીદેવને સકલીન આખો દી આવ્યા કરે.
હું જો ઓલી બધી રોટલી આપણે બનાવવી પડે ને, તીખી, મોળી અને પીળી રોટલી, તો એનો લોટ બાંધવા ગઈ હતી. અને હવે આપણે ચણાને વટોણા હું વઘાર નાખું.
અને આપણે ભીંડો મોળી નાખીએ.
અને વટોણામાં આપણે છે ને મરચાંના કટકા અને લસણના કટકા બે નાખવાના છે.
આપણે જો ઘરનો ભીંડો કૂણો માખણ છે, મસ્ત શીંગું છે, પણ આપણે તોય જોતું જવું પડે જરાક, અમુક શીંગ હોય એવી.
પવન છે તો ધુવાડો બહુ થાય છે કા મમ્મી?
હમ ધુવાડો થાય ને શું લે. આપણે તુરિયાનું શાક જોઈ લઈએ. તુરિયા તો આપણે જો મસ્ત સડી ગયા છે. આપણે થોડીક સેવ નાખવાની છે તો નાખી દઈએ. આપણે સેવ હમણાં લાવ્યા જો જાંબાળાથી, બહુ મસ્ત છે સેવ.
અને હું હવે ચણાનો વઘાર કરી નાખું. મરચાંના કટકા અને લસણના કટકા કરી નાખ્યા છે. આપણે ચણાને વટોણા વઘારવા છે તો, અને લીમડોય નાખવાનો છે, એ તો હું ભૂલી ગઈ. લ્યો લેતા આવો, અમે લેતા આવો મમ્મી.
હા લઈ આવો.
તેલ ગરમ થઈ ગયું છે તો આપણે લસણના કટકા નાખી દેવી પહેલાં. હવે આ મરચાંના નાખી દેવી. જો હવે આ કકડી ગયું છે એટલે હવે આમાં આપણે લીમડો નાખી દેવી અને પછી આ થોડીક હિંગ નાખી દેવી. હવે બધું કકડી ગયું એટલે હવે આ પેલા ચણા વટાણા, હવે બધો મસાલો નાખી દો. હળદર, બાફવા મીઠું થોડુંક નાખ્યું હતું એટલે આમાં આપણે થોડુંક જ નાખશું. આ મરચું, આ જીરું. ચણાને વટાણા આપણે બાફેલા છે એટલે ઝાઝી ઘડી તો એને બહુ નથી ઓલા થવા દેવાના. થોડીક વાર મસાલો બધો પાકી જાય, કકડી જાય એટલે ઉતાર લેશું.
હવે આપણે સેવ નાખી હતી તો રહેવા દીધું છે ઘડીક, પણ હવે મસ્ત બની ગયું છે. જુઓ સરસ મજાનું તુરિયાનું શાક. હવે આપણે આને ઉતારી લઈએ. અને આજે આપણે અહીંયા રસોઈ બધી બનાવી બનાવીને મૂકી છે, કેમ કે દિત્યાબેન છે એટલે કદાચ દાજી જાય અને ઝાઝી વસ્તુ બનાવવાની છે આપણે. આપણે ભીંડાના શાકમાં લસણ નાખવાનું છે, લસણ ને આદુ બે. તો આપણે લસણ ખાંડી વાળીએ પહેલાં.
જો મસ્ત થઈ ગયા. હવે એને હું ઉતાર લઉં. ચણા વટાણાની કોરટ તૈયાર થઈ ગઈ. જો.
મસ્ત સુગંધ આવે છે.
હમ.
હવે આપણે ભીંડાનું શાક મૂકી દઈએ. તપેલી લઈ લીધી છે. હવે આપણે આમાં લસણ નાખી દઈએ આ ખાંડેલું.
અને થોડુંક નાખી દઈએ આદુ આપણે ખમણી. અને હવે નાખી દઈએ આપણે તેલ. અને હવે મૂકી દઈએ આપણે ચૂલે. આને ઘડીક કકડવા દેવાનું છે, પછી આપણે ભીંડો નાખવાનો છે. જો આવી રીતે લસણ ને આદુ બે કકડી જાય ને એટલે ભીંડો બહુ સરસ બને. હવે નાખી દઈએ આપણે ભીંડો. અને અમારે હાથમ આઠમમાં ભીંડાનું અને તુરિયાનું શાક તો હોય જ તે, કેમ કે અમારે એને તુરિયા તો બહુ ભાવે, ભીંડા બહુ ભાવે, એટલે એ તો બનાવવું જ પડે. હવે આપણે નાખી દઈએ મસાલો, આ મીઠું અને આ હળદર અને આ ધાણા જીરું. અને આમાં આમાં આપણે લસણ આવ્યું છે એટલે કોરું મરચું નાખવાનું છે, તો એ નાખી દઈએ હારોહાર. અને હવે છે ને આપણે આની ઉપર ઢાંકી દઈએ અને પાણી મૂકી દઈએ.
જો આપણે આ ત્રણે લોટ બાંધી દીધા હતા, તો હવે આપણે પેલા ઢેબરા બનાવી નાખવી. આ ઢેબરાનો લોટ છે, આ સાદી રોટલી અને આ પીળી રોટલી. મસ્ત ગળી ગયા જો.
આપણે ભીંડો જોઈ લઈ, આપણે હલાવી નાખીએ જરાક. ભીંડો એવો કૂણો માખણ એટલે તરત ગળી જાય ને તરત સડી જાય. હવે આપણે આને છે ને ધીમા તાપે આમને સડવા દઈએ.
હવે લાવો હું વણ દઉં અને તમે શેડવવા મળો.
એવું કરું.
હમ
સારું હાલો તો એમ કરીએ.
મારે એમથી શાક સડે છે.
હા ચાલો, બે મણ ફટાફટ બનાવી નાખ્યું એમ ને.
હમ જલ્દી બની જાય ને. હા, તો જો આપણે અડધું રંધાઈ ગયું છે. ચણા વટોણાની કોરડ બનાવી છે, મગમઠની કોરડ બનાવી છે, તુરિયાનું શાક બનાવ્યું છે અને ભીંડાનું શાક બને છે અને ઢેબરા બને છે અને આપણે પીળી રોટલી બનાવવાની છે, સાદી રોટલી બનાવવાની છે અને બીજું હજી ઘણું બનાવવાનું છે. બટેટા બનાવવાના છે, લસણની ચટણી બનાવવાની છે, બાજરાના રોટલા બનાવવાના છે. તો આ બધું બાકી છે, પણ હવે અંધારું થવા આવ્યું છે અને ગામમાં આપણે આરતી થાહે એટલે હવે આપણે વિડીયો પૂરો કરવાનો છે અને લાઇટ છે નહીં આપણે. તો મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.